મધુ, આ શું છે બધું તારે? ચમ આમ છે બધું બધું નોખું નોખું? હા, ફુ ચિયો આવે તો ખબર ના પડે કે મધુ જોવાની છે. નવીન નવી મધુ રહેવી પડે.
એ શું કરે?
સાફ કરું નથી પાડતો. મારી વાલી મધુ વિશે કાંઈ બોલતો ને એની પહેલા તને હું કોરો છું એટલે.
પણ તમારા ડોશી નામ ચા મધુ છે?
આનું નામ મેં મારી વાલી મધુ પાડ્યું છે.
એવું એમ ને? લાવો આટો મારો જો.
લે આટા વાળી ઉતર ઉતર, સાની માની ઉતર. તારા જેવી એનું કામ નથી એક્ટિવાનું, આ તો આદમી એનું કામ છે ભોંડા.
એવું એમ ને?
ઓય બોલ.
રૂપસી બાપેરો સારી વાત છે.
મો તો માપમાં જ છું, તું મારી વાલી મધુ ના આ છટકે તારી માં.
હા આડ્યો લે.
ના, આ રૂજી રીતમાં છે ને એટલે ઘડા તું સમજી જા ભોંડા. હમજ આને અડીશ ને.
ચાચા આડું તને આડો.
મને અડે તો તારા દાંત બધા આય પડ્યા મળે, ચમ નથી ખબર પડતી?
પણ આમ જોવા જ જો, અમારે હશે કોક દાડો.
હશે તો લાયરી.
એવું એમ?
હા જા.
ત્યાં તો આ ખૂટી લાવી છે ખૂટી, અને હું તો બાઇક લાવીશ બાઇક.
મધુ છે મારી વાલી મધુ. મધુ વિશે તું ગેર છો કેમ બોલે છે?
અલ્યા મધુને ખૂટી છે ખૂટી. હવે ત્યાં મને ઢોલ હોડી, પણ તારા ગાલ ઉપર ઢોલ ના હોડો મારા નામે કાહો ને, અને બાઇક લાઈન બતાવીશ. હવે તારા જેવી ખૂટી ને લાવું. હવે
આમાં આમાં સાધન લાવવા માટે ઓકાત જોઈએ, તમારી ઓકાત ક્યાં છે ભલામણ? આ તો રૂપસી કરે. આ
આના ઉપર તો હું હાથ દન નું થૂકું હોય. રૂપસી
હાથ ધનનું ત્યાં થૂકું નથી. રૂપસી તો કાલી બપોરી ઠાર લાઈન અણહેલ મેલ છે. તમારા મોકાત છે?
થાર લાવીશ એમ ને?
હા ઠાર.
અરે લાય, હું વિમન લાવીશ. હોય તો થાર લાવે ને તો હું વિમન લાવું, ખબર નહીં.
વિમનમાં તો તારો બાય તને ના ઓળખે કે કીયો બલુ લઈને આ તો ઠાર લઈને રૂપસી અડે ને તો આમ કેવું લાગે કે રૂપસી જાય છે.
એમ એમ ને?
હા
હારું તું તાર પડ્યો રે ખૂટી લઈને.
મારી વાલું મધુ, તારે ખોટું નહીં લગાડવાનું, તો ગામના સૌ દિશે આવે, પણ એને તારા ઉપર ને બેહવાલું હો. હા
મારો બેટો ચેક ને પૈસા વ્યાજે આલવા છે, પણ હવે શું કરવું?
બેટા વ્યાજે હાલવા તો મારે લેવા જ ફરવા હોય અમો.
હા, પણ અમારો છે કે ને વ્યાજ પેલું મોંઘું મારું બેટું.
અરે 10% હાલવા પણ બહાર ભાગવો છે એક માણસ નો.
ના ના, 10% જ નહીં, પણ હું 5% લઉં છું માથાના ભાઈ.
એવું એમ ને?
હોય
તો 5% ને 6% હાલવા પણ એક જણાનો પાવર ભાગવો છે.
એવું છે એમ ને? એટલે મારે છે કે ને ઓલા શેતરના પૈસા આપે કે ને, એટલે મેં કીધું ઘરે પડે પડે રાખી શું કરું કે ખોટા આમ થાય.
એવું એમ ને?
હોય ના, આ ઘરે પડ્યા હતા કાંઈ ક્યાં થોડા ભેગો લઈને ફરું હું?
અત્યારે કડ્યા પડ્યા ખીજા તો પાછા હેડો હો.
કેમ
અલ્યા ઓલો વૃક્ષો નહીં બે કોડીનો.
હોય
અલ્યા મારી વાલી મધુ, મારી વાલી મધુ. અલ્યા બાયડી નામ તો મધુ નથી.
તો ચમે કહેતા રહ્યો મારો બેટો શેની ખૂટી?
અલ્યા ખૂટી લાયો છે. અલ્યા ઓલી ખૂટી નહીં આવતી સ્કૂટી.
એટલે આ ભોંડા શોખ પાડીને કે તાર
મારા બેટા મને અડવાના આલ્યો હોય.
શું કે તું આ?
અને મારી વાલી મધુ, મારી વાલી મધુ. અલ્યા
એટલે આ તું તાર છે કે તને છે કે 3% આલો બસ, પણ તું બાઇક લાય હેડ પૈસા લડ દે હેડ.
હે એવું એમ ને? હેડ હેડ.
મારી વાલી મધુ, આ શું છે બધું? હા.
ટાઈટ ટાઈટ થોડી ઘણા વધારે થાય, વધારે તો.
એટલે મારી છે તો હું તો આખી ખાઈ જઉં એને.
પણ અમે ક્યાં ના પણ ખાઈ દો કે દુઆ તો.
પેઠા પેઠા, અમારે તને વાત કહું, અમુક માણસ કહી જાય કે મારી મધુ પરથી પગ લઈને એનો પગ ક્યાં પડ્યો છે?
હા બોલો. એ બાઈક લેવા દાયરા છે, બાઈક લેવા દાયરા.
હે, અરે બાઈક લેવા જતો હોય મને ક્યાં વતાડવાનો હોય ભોંડા? એને મેં હાલ પાદરો બે.
ના ના આ તો
આ ભાઈ આને જે મારી લીધો છે ખબર છે? બાઇક માટે સ્પેશિયલ.
અરે બાયલા હોય તો હારી લઈને જ જાય ને. આ આદમી છે ને એકલો એક્ટિવા લઈને આવે. આની નહીં, મારી વાલી મધુ, એક્ટિવા નહીં, સમજો?
એવું? અલ્યા આને તો ખૂટી કેવડાય, એક્ટિવા ના કેવડાય. હવે
પેઠા, આ મારો ખુશબુ રોમાલ પકડજે.
લાવો.
રહેવા જે હો, રહેવા જે, નકા એક્ટિવા ભાગલ પડી છે હવે પાછી ખબર નહીં.
એટલે પેથા, હું એને કહું છું કે એક્ટિવા નથી, મારી વાલી મધુ છે ને ચમા લોહી પીએ મારું.
અલ્યા મધુની ચેડ મેચ ને એક્ટિવા કે ને ખૂટી કે
મધુ વળતી થાના ઉપર હું તને હડાઈ દઉં, હડાઈ હડાઈ દઉં. ઉભો રે, હામ હોય હોય ખબર પડે.
ફોરે લે સડા કેવી સડા
ઉભો રે, ભોરે ભોરે, ચાલુ કર રે પેથા.
ચાહી સારું થાય લ્યા.
કે નાખો.
અરે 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 અરે, એ ભાઈ ભાઈ, એ આલુ આલુ આલુ.
ધોડ ધોડ
ઓ મારે હારે મારે પેથીએ પકડ્યો ને કાહળીએ છોડ્યો, પણ માથાની સોગંદ તું મારી. મારો મધુ, તમે ઉભા રહો, તમે લાઈન તો રૂપસીના મોર ભગાયા.
લ્યા નહીં આવતો નહીં લ્યા સડા ભોંડા બે સોરી.
મેં તો એક સોડી પણ બળી જાય ની.
હે ઢેકું ઢેકું
ચના છોડી.
પેશિયન પેશિયન ને ઓલા રૂપશન લે.
હા, ચમ મજા
લ્યા એક્ટિવા આંકવાની હેલ તો બોલ નવી લાવી એટલે મારો બેટો તાર
નવી લાવી છે? મારે વેવાઈ કન જાવ, હું એના કન તારે એક્ટિવા માંગતા હું.
નહીં હાલે નહીં હાલે મારો બેટો.
મારો તો ભાઈબંધ છે.
અલ્યા નામ કેવું કીધું તું?
હે,
ઝુંપા મધુ.
એટલે આ મધુ શું માર મધુ
એટલે પણ ડોશીનું નામ તો કઈ બીજું નથી.
અલ્યા ડોશી નામ તો આષાઢી છે.
તો આ ઓલું લાવ્યું એનું
પણ નામ પાડ્યું મધુ. હોવે
હોવે
ખૂટું નું.
હોવે
ખૂટું ખૂટું
હારું, હું જાતા હું શું કે
પણ નહીં હાલતો લ્યા.
દોહર્યા પણ કાળો મોઢો કરીને આવશો પાછા.
એટલે હું જાતા હું, મારો ભાઈબંધ છે, મને હાલ છે.
એવું એમ ને?
હોય
હારતા જો
એટલે આ હાલશે.
એ હારું જો.
શી ખરે હવે રામ દાણે બે બે એક ગાડી હગે છે એટલે હાલે ખરી ગાંધો.
અરે રામ રામ. હોય મારા બેટા આમ તો હોય એક ડબલા ધોય ને પાછા.
હા તો હેડ માય માંથી તો ધોતાય નહીં, એમ નામ રાવણમ જાય છે, ગધાતા હોય છે અને મોટી મોટી તો ફેંકતા હોય છે.
હોય મારા બેટા દૂધી એ આલ્યા આવડી આવડી
હોય મણ મણની તો જોખે છે પાછી.
હોય અને મારા બેટા ખાય છે ને પાછા મારા બેટા બે બે આગવા ભેગા થાય બોલ.
હા તો પછી એમની મેઠી લઈને ફરતા ને પછી.
પછી બાસે મારે ને.
ફોન આવ્યો. હલો, ના થોડું 5 મિનિટ ટક્કર આલો. મારે આ પડી પણ શું કરવાનું? ઓલે છોકરા ઢેકડું ભરીને પાણી રેડી વાળો એટલે બગડી ગયું ગો. હારું હારું, 5 મિનિટ ટક્કર આલો. કોકનું સાધન પડ્યું હોય ને એનું લઈને આવરો. એ હારું.
અરે આ તારી હે જબરો મેળાયો. આહાહાહા. ભરો ભરો, ચાલુ કરી દાવા છું. લે, ચાલુ છે ને થાય પણ એ ભૂલી ગયો. આજુ આ ચાલુ છે ને. કેમ ચાલુ નહીં?
બંધ કર, બંધ.
કેમ ચાલી હે?
તારા બાની છે, બંધ કર. મારી વાલી મધુ ઉપર ચડ્યો છે.
મન તો નહીં આવતું, મન કરતા.
આ બંધ થઈ ગઈ મારી વાલી મધુ ઉપરથી. ઉતાર ઉતાર, મારી વાલી મધુ ઉપરથી ઉતાર ઉતાર કે મારા હાહરા.
લે, પણ રાડી તો માટલી પાડે હે. ઉતરતા ઉતરતા
લા, મારી વાલી મધુ પર કોઈ નથી સડવાલતો.
આ ઓલું કાંક ભૂ કરી નાખે, પડશે ઠું. અલે
એટલી બગાડી પરી મારી વાલી મધુ. ઈ તો કશું વાંધો ને મધુ, ઈ તો
લે, ફોન આવ્યો. અલે ભોડો, એક એક્ટિવા માહિતી પણ એ ભમરાળો છે, મારો બેટો હાલતો જ નહીં. હારું હારો, કાંક કરો હો. આ
ભમરાળાની તેવી.
ચમ ભમરાળા જેવી એટલે શું?
આ તારા બાની મધુ છે ને એને કોઈ અડતોય નથી. ઉપર ઉપર, આ મારે ઉપર ઉપર.
ઓહો, અમે લાવશે હોરાશ બેટા.
જો હમણાં પાળી ગયા મારી વાલી મધુન તો હે તને બારી જ નથી કાઢું. ઓલે કઈ બગાડી નથી ને તને? જોવા દે.
એટલે રૂપજી, આ ચાર લાવ્યો તું?
મારો ભાઈબંધ, ઓહ મારો ભાઈબંધ, બોલ બોલ, ક્યાં હતો તું?
એટલે હું તો ગામમાં જ હતો, પણ મને હમાસાર તો મોકલાવા હતા.
મધુ, મારી વાલી મધુ,
એટલે આ ખૂટું છે પણ.
એટલે
પણ શું શું?
મધુ મધુ, મારી વાલી મધુ,
હા ભાઈ, મધુ પણ આ મારે મધુને લઈ જાવી છે વિવન ઘરી.
મારી વાલી મધુ ઉપર ખસ, શેટો ખસ, તું શેટો ખસ.
પણ શું છે, મારે લઈ જાવી છે એમ કહું છું.
ચાલ લઈ જાવ.
મારે વિવન ઘરી જવું છે.
બે જણા મારા હાથની માર ખાઈને જાશે ને તું ઉપાડીને લઈ દઈશ. હવે તને મારો જીવ છે તું, પણ તને આલવી તો પડશે.
હાલવી જ પડશે ને તારે.
મારી વાલી મધુ,
હું હાસવીન ઘરી લાવીશ તારી મધુને.
આ પરખો માગે છે બધું સમજીશ તું?
હુએ હુએ સમજ છે.
હે,
હુએ મારે મોડું થાય છે.
સારું તો
સારું લે. હવે પણ આમાં શું રોદડા રોવે છે? નથી કે તારી ડોશી લઈ જાતો. બસ બસ હવે.
મધુ
આલે મારી લાકડી રાખજે, હું આવું તા ઘડી. સોનો રે પણ નથી ડોશી લઈને જાતો.
દોષી નથી, મારો જીવ છે.
હારો પણ તારા જીવને હું હાસવીન ઘરી લાવીશ હવે.
લઈ જા.
હારું લે. સોનો રે હવે.
અલ્યા આ તું આ લ્યા ફોન કરી, ફોન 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 કર,
શું છે?
આમ બંધ કર, બંધ.
ફોન કરી લ્યા.
આવડે ને કોકના સાધનને ના અડું પાછું હોય.
એવો એમ તમારી નહીં આ.
આ તો મારા ભાઈબંધની મધુ છે. ઓય ઓય,
એવો એમ ને નવો લાવ્યો નવો.
આ લાયો તો નવું
તે શું નવયો કર્યો છે?
ચમ 55,000 લાયા હુઆ આલ્યા તું આ
ઈ વ્યાજે લઈને લાવ્યું છે બેટી તલાક.
રોકડા
યાદ ને રોકડા લે, રોકડા હોય. તારા બોસ હોય તો કોકની લઈને શું લેવા રાખડા છે? લાયરી નવી.
ઈ તો લાવશે વરી.
નારી નવી હુઆ
અલ્યા મેણો ના ખમાય, મેણા ના માર્યા બાઈક લાયા તો.
અમે લાવશે વરી.
અને આ તો ઓલા રૂપસીની હે, રૂપસીની.
તમે તો બાઇક લાયા છો, હું થાર ગાડી લઈશું. ઓય ઓય,
એવું એમ ને? અલ્યા થાર વાળા સ્કૂટી લઈને ના ફરે ના ખૂટી.
ખૂટીએ છે તારા કામ છે?
આ બાપ દાદાનું છે.
એટલે પણ કરા નવું લાયું.
આ તો પેથીએ લાવ્યું છે, તારો કામ છે.
અલ્યા તારી માની શોગન મેં લાયો છે. હોય પેથા હેડ બેસ, ઓલા રૂપસીકન જાઉં ડાયરેક્ટ.
જા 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 રૂપસીની જા.
સારું જો જો ઉભેટું તું તો જોઈ લઈશ પેથિયા તને હું. મારી બેટી નેકળી પડી ઉભેટું. હવે અપજકન છે, મારે પાછું વળવું પડશે. હેડી મધુડી.
તું ચાજી મારી વાલી મધુ ખોઈ.
જો લાયો લાયો શાલ દેવા મોઢા.
ત્યાં મારા ભાઈબંધને એક્ટિવા ના આવી જા ઉલન છે માલી છે, હું એમ કહું પરખાન
હે પરખાન છે માલી એમ કહો છો?
આ લાઈન જોઈ 55,000 નું તારો બાપ આય આયો.
હવે અલ્યા સાનો રે ખોટો લાગે. આ તારી એક્ટિવા આઈ ખૂટી આઈ ખૂટી.
સર મધુભાઈ મધુભાઈ
મધુ મધુ
આ મધુ તો તારી બેફાઈ કરી.
મધુ મારી માલી મધુ.
થાકી ગયો કહા થાકી. અરે
સાઈડ સાઈડ હજી કઈ નહીં શું.
હે દોરી કેમ આવ્યા તમે?
હા
અલ્યા બળી સારું જ નાખીને મારાથી શિખર ચોથી લાવી છે
ચમ લે
આ તો એ
આણે ભંગારમાં.
બગાડીને આવ્યો બગાડીને.
એ
જો એક ચાલે આપણે.
આ સોનું ચોથી ઉપાડીને આવ્યો હતો.
55,000 કેશ આલ્યા કહા દી લાયો.
આ તારો શું કહેવાય? હે અલ્યા તારી ઓકાત નહીં અમારા જેવી હોય રૂપસી.
હવે નાક ત્યાં વઢાયું છે એ જ હવે તો.
હેડ પછી હેડ
જા જા જા
બેસ.
જા જા મને.
અરે હું હવે કરી જોઈ રહ્યો છું.
મધુ આ શું છે બધું? રૂપજી ને એ મધુ ચમ બોલતી નહીં? બોલ ને મરીજી.